દિનેશભાઈ સોલંકી.
દિનેશભાઈ, અંતે રાજકોટ બહુમાળી ભવનનું તંત્ર જાગ્યું છે અને અરજદારો માટે ડૂમ અને પાણીની વ્યવસ્થા કરી છે.
જી. જી.
બે દિવસ ક્યાં સૂતા હતા?
બે દિવસ નહીં સર, અમારે આગલું આયોજન હોય જ છે. અમારે પહેલાં સો સવાસો દાખલા નીકળતા હતા અને અત્યારે ફ્લો દસ, ધોરણ દસ અને બારનું રિઝલ્ટ આવતા ફ્લો વધ્યો છે. એટલે અમે અમારા નાયબ નિયામક સાહેબના આદેશ મુજબ અમે અહીંયા પાણીની વ્યવસ્થા કરેલી છે, મંડપની વ્યવસ્થા કરેલી છે, અરજદારોને બેસવા માટે ખુરશીની પણ વ્યવસ્થા કરેલી છે. અને અત્યારે ઓલરેડી અમારો સર વીસેક જણાનો સ્ટાફ સ્ટેન્ડ બાય છે. અંદર છ જણા કામ, છ ટેબલ ચાલુ કર્યા છે. એક એક ટેબલ ઉપર બબે કર્મચારી છે અને બાર વ્યવસ્થામાં અમે છ જણા બીજા વ્યવસ્થિત કામ કરીએ છીએ સર.
દિનેશભાઈ, અરજદારોને ઘણી એવી ફરિયાદ છે કે પ્રોપર બધા કાગળ લઈ આવ્યા હોય તો પણ અત્યારે અમને બહુમાળી ભવનમાંથી દાખલો કાઢી દેવામાં નથી આવતો.
જી. જી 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 જી.
તમે પણ અમારી સાથે પણ એકવાર એવું કરેલું છે.
જી સર, હવે અમારે એવું હોય છે સર, એક સાત ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાંનો, એક ચાર ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાંનો આધાર માગ્યો છે. અરજદાર પાસે હોતો નથી અને હોય છે તો એને ખબર નથી પડતી સર કે ઇઠ્ઠોતેરનો આધાર કોને કહેવાય. આપણે એને ગુજરાતીમાં કહેવું પડે કે ભાઈ, તમારા ઘરમાં કોઈ પણ પિસ્તાલીસ વર્ષનું વ્યક્તિ હોય અને સીધી લીટીનો વારસદાર હોય એનું એલસી લેતા આવો, એટલે ઇઝી છે. અને અમે સર પોઝિટિવ છે કે કોઈ થોડું ઓગણીસ વીસ હોય તો અમે જતું કરીએ છીએ અને અમારા નાયબ નિયામક સાહેબે પોઝિટિવ થઈ અને અરજદારને હેરાન કરવા માગતા નથી સર.
મારું નામ ખુમાણ યુવરાજ છે. હું બે દિવસથી જાતિનો દાખલો કઢાવવા આવું છું તો અહીંયા પાણીની વ્યવસ્થા પણ નથી કરવામાં આવતી અને આ આ ડોમની વ્યવસ્થા પણ બે દિવસ પછી જ કરવામાં આવી છે અને હું બે દિવસથી આવું છું તો લાઈન જોઈને જ વયો જાઉં છું. આ તેતાલીસ ડિગ્રી તાપમાનમાં હું આટલું આટલું ઊભું રહેવું પડે છે અને અને પાણી પાણીની વ્યવસ્થા પણ છતાં પણ નથી કરી આપતા.
મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ તંત્ર જાગ્યું છે, શું કહેશો?
મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ તંત્ર જાગ્યું છે, એટલે બે દિવસથી હું આવતો તો આ ડોમ નહોતું, બરોબર છે. આ ડોમ આજે બનાવવામાં આવ્યું છે અને છાયાની વ્યવસ્થા કરવામાં આવી છે. એ મીડિયામાં આવ્યા પછી બધું થયું છે.